તિથિને દિવસે લીલોત્રી કેમ નહીં ખાવાની આ આપણી આગમ વાતનાની સભા છે એટલે પૂછી લો હે સંદીપાઈ આ જવાબ છે પંગજ જવાબ હે બરાબર ને ખાલી એટલું પૂછીનું તિથિને દિવસે એક લીલોતરી છૂટી એટલે શું નથી ખબર છે પાંચ ઇન્દ્રિયનો એક જ વિષય તમે છોડ્યો કદાચ હે સાચો બોલો તિથિન દિવસે લીલોત્રી ન એટલા માટે ખવાય કે રાગ વધે અને આયુષ્યનો બંધ ખોટો પડે ત્રિથિન દિવસે ટીવી જોવાય મજાક નહીં કરતા હું જે પૂછું છું મને જવાબ આપ ખાલી લીલોત્રી વાપરવાથી રાગ થાય અને આયુષ્યનો બંધ પણ દુર્ગતિ થાય ટીવી જોતા વેતા રાગ થાય ખરાબ દ્રશ્યો ઉપર આકર્ષિત થઈ જાય અને એ વખતે આયુષ્યનો બંધ પડે સદગતિ પડે તિથીને દિવસે પાંચે ઇન્દ્રિયના વિષયનો અનુકૂળતાનો ત્યાગ કરવો પડે તિથિ દિવસે અત્તર પણ નહીં તિથિને દિવસે ટીવી પણ નહીં માત્ર લીલોત્રી નહીં તિથિ દિવસે રસગુલ્લા ગુલામજાબો બરફી મોહનતાલ પેંડા કઈ નહીં કારણ કે રાગ કરાવે છે તિથિને દિવસે કોઈની નિંદા પણ સાંભળીશ નહીં તિથિના દિવસે મારા પગ મોર્નિંગ બુકમાં પણ લોન ઉપર નહીં ચાલે સાચું બોલો તિથિને તમે લીલોત્રી પૂરતી સીમિત્રા કીધી આટલી બધી તિથિ સ્પ્રેડ કરી નહીં મારી દલીલ તમે સમજા ને અશોકએ સમજા ને આ લીલોત્રીનો ત્યાગનો પર્પઝ શું હતો આ આયુષ્યનો બંધ બરાબર છે ને તો આ આયુષ્યનો બંધ પડે કે ને આ બધા કાતર ખરાબ તો કેટલા જણા છે કે તિથિ લીલોત્રી ટીવી બંધ સાહેબ મોબાઈલની તિથિની વિશે ચીજ અન સાહેબ કોઈ ઘર પૂરતી તમે વ્યક્તિગત તો છો એટલે મારું કોઈ આટલું ડેપમાં તમે ગયા જ નથી ને ખબર નથી એમની તમે થોડા ડેપમાં જવા લીલોત્રી કે આટલું પણ લીલોત્રી રાગ કરાવે તો આ બધું રાગ જ કરાવે છે